મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો ભવરલાલ કચરિયું બનાવી રહ્યા છે. હિંમતનગરની અંદર મોતીપુરા એરિયા છે મિત્રો. આ હિંમતનગરમાં મોતીપુરાથી બસ સ્ટેન્ડ તરફ જે બ્રિજ જતા હોય એ બાજુ આ કચરિયાની ઘાણી આવેલી છે. દેશી ઘાણી છે મિત્રો, આપ જોઈ શકો છો. અને આ રીતના ભરતની જગ્યાએ બાઇક લગાવેલું છે હવે, એ પણ આપ નિહાળી રહ્યા છો ભવરલાલને. તો કચરિયું લેવું હોય મિત્રો તો આ મોતીપુરા કેનાલના જોડે જ ઊભા હોય છે, દૂરથી દેખાઈ જશે. બસ સ્ટેન્ડ તરફ નહીં જવાનું, કેનાલની બાજુમાં જ છે મિત્રો. સામે આવિષ્કાર હોસ્પિટલ આવેલી છે, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના દેશી પદ્ધતિથી બનાવવામાં આવે છે મિત્રો, જેની મીઠાશ બહુ સારી હોય છે, એ પણ આપ નિહાળી રહ્યા છો. અને મિત્રો, કચરિયું તમારે બનાવવું હોય તો પણ બનાવી શકો છો સામાન લાવીને, એ પણ હું આપને જણાવી દઉં. ગઈ સાલ પણ વિડીયો મૂકેલો. આ સામે બસ સ્ટેન્ડનો જવાનો બ્રિજ છે મિત્રો, એ પણ આપને હું જણાવી રહ્યો છું. અને આ રીતના કચરિયું બનતું હોય છે, બિલકુલ ધીમે ધીમે આ રીતના બનતું હોય છે મિત્રો, એ પણ હું આપને કહું. અને મિત્રો, આ રીતના કચરિયું જોઈ શકો છો, ડ્રાયફ્રૂટ સાથે તેલથી લથપથ છે. ભવરલાલ, શું ભાવ છે અત્યારે?
બસો સાઠ રૂપિયા.
બસો સાઠ રૂપિયા કિલો છે મિત્રો, એ પણ આપ નિહાળી રહ્યા છો મારી સાથે. તો એકવાર અચૂક ભવરલાલની મુલાકાત લો આપ. અને આ રીતનું સરસ મજાનું કચરિયું અમે તો રેગ્યુલર ખાતા જ હોઈએ છીએ. મિત્રો, બે ટાઈપનું કચરિયું છે, એક ડ્રાયફ્રૂટવાળું છે, એ પહેલાં મેં બતાવ્યું એ બસો સાઠ રૂપિયા છે, એ પણ હું આપને જણાવી દઉં. અને આ સાદું કચરિયું છે એ બસો ચાલીસ રૂપિયા છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને આ પ્યોર તલનું તેલ છે મિત્રો, નજીકથી આપ જોવો, આ પાંચસો રૂપિયા કિલો છે, એ પણ હું આપને જણાવી દઉં. અને તેલની ક્વોલિટી પણ આપ જોઈ શકો છો. અને ભવરલાલ, આપનો મોબાઈલ નંબર કયો છે?
છન્નું એંસી ડબલ જીરો
છન્નું એંસી ડબલ જીરો
પંચ્યાસી નવ્વાણું.
પંચ્યાસી નવ્વાણું. ભવરલાલ તેલી આપને મળશે અહીંયા. કેમેરામાં આપ જોઈ શકો છો, દૂરથી હું આપને બતાવી રહ્યો છું. અને આ બાજુ બોર્ડ મારેલું છે, જય ભેરુનાથ કચરિયું. અને આ સાઈડ મોતીપુરા એરિયા કહેવાય મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને મોતીપુરાથી મિત્રો સામે ભગવતી ગાયનેક હોસ્પિટલ આવેલી છે અને સીધો બ્રિજ બસ સ્ટેન્ડ તરફ જાય છે, એ પણ હું આપને જણાવી દઉં. તો આ રીતના જો દેશી ખોરાક ખાવાની ટેવ હોય શિયાળાની અંદર, તો દેશી કચરિયું અહીંયા આપને મળી જશે. બળદની જગ્યાએ બાઇક લગાવેલી છે એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના ટેન્ટ લગાવેલો છે અને એના પર જય ભેરુનાથ કચરિયું લખેલું છે. તો વિડીયો મિત્રો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને અહીંયા પણ ભેરુનાથ કચરિયું લખેલું છે, અહીં આપ પણ જોઈ રહ્યા છો અત્યારે. તો હું અહીંયા વિડીયો પૂર્ણ કરું છું મિત્રો. તો એકવાર આપ અચૂક મુલાકાત લો.